જણ ના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ અને જિલ્લા પોલીસ વડા રોહન આનંદ ની ઉપસ્થિતિમાં નારેશ્વર આઉટ પોલીસ સ્ટેશન ના નવીનીકરણ બાદ ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જિલ્લા પોલીસ વડા અને કરજણ ના હસ્તે આઉટ પોલીસ સ્ટેશન નું રીબીન લોકાર્પણ કરવામાં આવ્યું હતું ત્યાર માં તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કરજણ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ખોવાયેલા મોબાઈલ અને સાયબર ફ્રોડમાં છેતરાયેલા નાગરિકોને ચીજ વસ્તુઓ પરત આપવાનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં ચૌદ જેટલા મોબાઈલ કિંમત ચાર લાખ પચાસ હજાર અને સાયબર ફ્રોડના રૂપિયા ચાર લાખ ઉપરાંત જે તે અરજદારોને પરત કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને ગર્જન શ્રી જે પોલીસ લાગતા પ્રશ્નોમાં ખૂબ જ રસ લઈને આ બધા પ્રશ્નોને પોતાના પ્રશ્ન હલ કરવા માટે પ્રયત્ન કરતા હોય છે એમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું આજે કાર્યક્રમની પહેલા જો તબક્કા હતા જેમાં આપ જોયા કે કેટલીક બધી વસ્તુઓ જે પબ્લિકની ખોવાઈ ગઈ હતી ગુમ થઈ ગઈ હતી એ ગોતીને પછી પરત કરવામાં આવ્યું તે મેન હેતુ આ પ્રોગ્રામનો છે કે પબ્લિકનો પોલીસ ઉપર ભરોસો મક્કમ થાય ભરોસો જળવાય આપ લોકોને પણ એક અગર મેં ફિગર આપવાની વાત કરું તો લગભગ સૌથી વધારે હંડ્રેડ પ્લસ જેટલા મોબાઈલ છેલ્લા એકાદા વર્ષમાં પરત કરવામાં આવ્યું છે અને ટેકનોલોજીનું આજની તારીખમાં એટલા ડેવલપમેન્ટ થઈ ગયા છે કે ખોવાયેલા મોબાઈલ ટ્રેસ થઈ જવાનું પાછા મળવાની શક્યતા પણ ઘણી રહેતી હોય છે સાથે સાથે લગભગ પચીસ લાખથી વધારે રૂપિયા સાયબર માં વહી ગયા હતા છેલ્લા એક વર્ષમાં એ પરત કરવામાં આવ્યું છે તો આપ લોકો કોઈ એ પણ એવી સમસ્યા હોય જેમાં પોલીસ આપને મદદરૂપ થઈ શકતી હોય તો ક્યારે પણ એ નહીં માનવાનું કે પોલીસ સ્ટેશન મને ધક્કા ખાડાવશે પોલીસ સ્ટેશન મારું કામ નહીં થાય એ નહીં માનવાનું અને ખાસ કરીને સરકારશ્રી મહિલા અને બાળક લગતા પ્રશ્નોમાં ખૂબ જ ગંભીર છે એવા ક્યારેય કોઈ પ્રશ્નો થાય તો ક્યારેય એ નહીં માનવાનું કે આથી મારી આબરૂમાં કોઈ પ્રોબ્લેમ થઈ જશે મહિલાઓ અને બાળકો લાગતું કોઈ પણ પ્રશ્ન હોય તો ડેફિનેટલી આપ લોકો પોલીસને સંપર્ક કરો મેટરની જે ગંભીરતા હશે એને સમજીને આપની ગોપનીયતા પણ જાળવવામાં આવશે બાકી મારા સાથી મિત્ર ખૂબ જ ઝીણવટથી ખૂબ જ ડિટેલમાં વાત કરી પટેલ સાહેબનું વક્તવ્ય સાંભળવાનો દર ટાઈમ બહુ આનંદનો વિષય હોય છે લગભગ સર્વગ્રાહી એનો વક્તવ્ય હોય છે બધી વસ્તુ સાહેબ સમાવેશ કરી લેતા હોય છે એમનો સારાંશ કરતાં બસ મેં બે ત્રણ વાક્યો કહીશ સાહેબ એક જો મેન વાત કરી કે ડ્રગ્સથી દૂર રહેવાનું શું કામ દૂર રહેવાનું એ બધા લોકો જાણો છો બટ વસ્તુની ગંભીરતા સમજી મેં ફરી રીટ્રેટ કરું છું કે ડ્રગ્સથી આપ લોકો પણ દૂર રહો કોઈ ડ્રગ્સનો રવાડે ચઢી ગયા હોય તો ડ્રગ્સમાં રિસેટલમેન્ટનો નો ઘણા બધા સ્કીમ્સ છે સરકારની યોજનાઓ છે એસએસજી હોસ્પિટલમાં પણ ઘણી બધી સગવડો છે તો કોઈ એવા માણસ હોય તો ત્યાંથી પણ લાભ લઈ શકતા હોય છે ત્રીજી વાત કરું મેં સાહેબ વાત કરી તો જસ્ટ એક આપ લોકોના માં ફિગર સેટ રહે બરોડા જિલ્લાની મેં વાત કરું તો આખા વર્ષમાં નો બનાવો વીસથી 22 હોય છે અને આખા વર્ષમાં સડક અકસ્માત રોડ માં ડેથ પામેલા લોકોની સંખ્યા બસો સત્તરથી 280 હોય છે તો અગર ફક્ત મેથેમેટિક્સની વાત કરું તો તેરથી ચૌદ ગણા લોકો વધારે મૃત્યુ પામે છે એક્સિડન્ટમાં રેધર ધેન કે મર્ડર જેવા બનાવમાં તો માર્ગ સલામતીનો ઇસ્યુ કેટલા ગંભીર છે આ સંખ્યાથી આપ લોકો કદાચ સમજી શકો છો ઓલરેડી માર્ગ થોડા પખવાડિયા અને માસ ચાલી રહ્યા છે સાહેબ જે વાતો કરી હેલ્મેટ પહેરવાનું કાળજી રાખવાનું એ આપ લોકો રાખજો અને છેલ્લી વાત સરકારશ્રીનો એક ખૂબ જ લાંબા ટાઈમથી વ્યાજખોરો સામે પણ ઝુંબેશ ચાલી રહી છે સાહેબ ઓલરેડી કહેતા હતા કે બે ટકા ત્રણ ટકા વ્યાજવાળી વાત સામે ચર્ચા કરતા હતા આપમાંથી જે પણ લોકોને કોઈ માણસ એવા ધ્યાનમાં હોય જો કોઈપણ જાત હોય વ્યાજપુરના જંગલમાં ફસાઈ ગયા હોય અને કોઈ બીકના લીધે પોલીસ સામે નહીં આવી શકતા એમને આપ સંબલ આપો અને એમને કોઈ પોલીસ પાસે પહોંચે એ પ્રોપર કાગળિયા ડોક્યુમેન્ટ સાથે ચર્ચા કરે અમે લોકો ડેફિનેટલી એમની મદદ કરશું હું ફરીથી એકવાર